એસઓજી અને પીસીબી પોલીસની ટીમે બાતમીના આધારે સંયુક્ત ઓપરેશન પાર પાડી ટ્રકમાં કચરાની આડમાં લવાતા વિદેશી દારૂના લાખો રૂપિયાના જથ્થાને ઝડપી પાડી એકની ધરપકડ કરી છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી અને પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચ એટલે કે પીસીબી પોલીસની ટીમોએ બાતમીના આધારે સંયુક્ત ઓપરેશન હાથ ધરી સચિન હાઈવે પર વોચ ગોઠવી અ, ટ્રકમાં કચરાની આડમાં સંતાડીને લવાતો વિદેશી દારૂનો એક લાખ પંચોતેર હજારથી વધુની કિંમતનો દારૂનો જથ્થો અને ટ્રક મળી અગિયાર લાખ ત્યાસી હજારથી વધુની મત્તા કબજે કરી ટ્રક ચાલક મૂળ મધ્યપ્રદેશ અને હાલ સચિન ખાતે રહેતા પુષ્પેન્દ્રસિંહ જયાભાનસિંહ રાજપૂતને ઝડપી પાડ્યો હતો. પોલીસે પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે વિદેશી દારૂ સેલવાસથી લાવ્યો હતો અને પોલીસ પકડી ન લે તે માટે પ્લાસ્ટિક તથા રબરના હાલ કચરાની ગુણોની અંદર દારૂની પેટીઓ સંતાડી તેને ડિલિવરી કરવા જતો હતો અને પોલીસે ઝડપી પાડ્યો છે. હાલ તો પોલીસે લાખો રૂપિયાના દારૂ અને ટ્રક સહિતની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.